રાજકોટ કમિશનર ઓફિસમાં અમે અત્યારે વિઝિટર મેનેજમેન્ટ સિસ્ટમ એક અમલમાં લાવ્યા છીએ એ પ્રકારની સિસ્ટમ છે કે અમે અત્યાર સુધી એ છે કે અમે બે દિવસ મળીએ છીએ નાગરિકોને તો મળીએ પછી એનું એક ફોલો અપ સિસ્ટમ હોવી જોઈએ કે એન્ડ ટુ એન્ડ એ એક વ્યક્તિ જો મને મળે છે કોઈ પ્રશ્ન તો જ્યાં સુધી એ પ્રશ્ન સોલ્વ ના થાય એનો જવાબ સોલ્વ ઇન ધ સેન્સ કોઈ પણ ફાઇનલ લઈને ઉપર આવીએ કે ઇટ કેન બી ડન ઇફ ઇટ કેન બી ડન લેટ ઇઝ ડૂ ઇટ જો આને નથી કરી શકતા તો એ અરજદારને અમે ફાઇનલ આન્સર આપી દઈએ કે ભાઈ કાયદાની મર્યાદામાં આ કામ નથી થાય એવું અથવા થશે તો આટલા દિવસમાં થશે એ સિસ્ટમને લાવવા માટે અમે આ એક લાવ્યા છે ઓનલાઈન પ્લેટફોર્મ આખું અમે તૈયાર કર્યું છે મને મળવાવાળા દરેક દરેક મુલાકાતીનું હવે એક રજીસ્ટ્રેશન થશે એમના મોબાઈલમાં ઓટીપી જશે એમનો ફોટો પણ ત્યાં પાડવામાં આવશે પછી એમના તમામ ડોક્યુમેન્ટ્સ સ્કેન કરવામાં આવશે જે તમે રજૂઆત અને એ જેવું થશે ને રજીસ્ટર થશે એટલે એમને ક્યુઆર કોડ આપવામાં આવશે પ્રિન્ટ કરીને એ ક્યુઆર કોડ એમને પોતાની પાસે રાખવાનો છે અને અમારા અધિકારીઓને આ વિઝિટર બાબતમાં એક ક્યાંય પણ ફિલ્ડમાં હશે તો એમના મોબાઈલમાં નોટિફિકેશન આવશે કે તમારા લગત એક અરજદાર આવ્યા છે પાણીનું હશે તો અમારા વોટર વર્ક્સના જે તે વોર્ડના અધિકારીને મેસેજ જશે કે ભાઈ તમે આ વિઝિટરના આટલા ડોક્યુમેન્ટ છે ને આવો એ પૂછે છે કે તમે જવાબ આપો આ બાબતે તો તેઓએ ત્યાંથી જવાબ ફિલ્ડમાંથી મોબાઈલમાં જ ફાઇલ કરવાનું રહેશે અને એને પાંચ ચેનલ અમે બનાવી છે એ એલોટ કરવાની રહેશે એટલે કે ગ્રીન ચેનલ તમારે ત્યાં પાણી આવવું જ જોઈએ આવ્યું નથી તમે ફરિયાદ કરી તો એ નથી પહોંચ્યું કરવું તો પડે એવું જ છે તો એ ગ્રીન ચેનલ અને એના દિવસો નક્કી થશે યલ્લો ચેનલ તો કમિશ્નરશ્રી સુધી આ કંઈક નિર્ણયમાં જવું પડશે તમે રોડ નવો માગો છો મંજૂર થયું છે પણ હજી એને ટેન્ડર કરવું પ્રોસેસ કરવી પડશે જેમાં કમિશનર સુધી જશે કે નિર્ણય માટે જશે તો યલ્લો ચેનલ રેડ ચેનલ એટલે આની માટે ગ્રાન્ટ જોશે તમે આખી કોઈ નવી સુવિધા માંગી રહ્યા છો ગમે જેની માટે જનરલ બોર્ડ સુધી જવું પડશે એના નિર્ણયો કરાવવા પડશે નીતિ વિષયક નિર્ણય લેવા પડશે કે આવું કરવું કોઈ પણ વસ્તુ એ બધું રેડ ચેનલમાં જશે અમે એક ટેન્ટેટિવ ટાઈમિંગ દરેક ચેનલને નક્કી કરીશું પણ અમે અધિકારીને સામે ફ્રી એન્ડ આપીશું કે તમે કહો કે આને સોલ્વ કરવા માટે આ ત્રણ ચેનલ છે કે જેની અંદર સોલ્વ કરવા માટે આપ કહો પછીની એક બ્લેક ચેનલ રહેશે કે ભાઈ જે નિર્ણય થઈ શકે એમ જ નથી હવે જે ડિમાન્ડ છે એમનો ફાઇનલ નિર્ણય થઈ ચૂક્યો છે કે માની લો કે મેં તમને ટેક્સ બિલ આપ્યું છે અને તમારી ડિમાન્ડ એવી છે કે હું એનાથી દસ ટકા ટેક્સ ભરવા માગું છું વિચ ઇઝ નોટ લીગલી પોસિબલ અમારો કોઈ પોલિસી પણ નથી ને બની શકે એમ પણ નથી તો ઇટ વિલ બી અ બ્લેક ચેનલ દેટ મીન્સ કે અમે આગળ અમે કંઈ નહીં કરી શકીએ ધેર બી વન વ્હાઈટ ચેનલ કે વિચ મીન્સ કે જસ્ટ કમિશનર સાથે એક પર્સનલ મુલાકાત છે દેટ ઇઝ નથિંગ અર્જન્ટ એમ તો આવી ફાઇન ચેનલોમાં અમે એને ડિવાઈડ કરશું પ્લસ એનો ટાઈમ લિમિટ નક્કી થશે અને ટાઈમ લિમિટ નક્કી થયા બાદ અમે દર મહિનેનો રિવ્યુ કરીશું બધા માટે આ છે છે એમાં એવું કે આપ જેવો મોબાઈલનો ઓટીપી આપશો ને એટલે જેટલું આ મોબાઈલ નંબરથી આપે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી હશે આજ સુધી રજૂઆતો કરી હશે એ બધી વસ્તુ મારા ડેશબોર્ડમાં આવી હશે બેઝિકલી એટલે જ્યારે આપ મને મળવા આવશો ઇફ યુ આર અ વિઝિટર તમે આટલું કરો ને એન્ટ્રી થાય એટલે જેવા તમે મને મળવા આવશો ને હું અહીંયાથી આ કરીશ મારું આ જે ડેશબોર્ડ છે એની અંદર આપની તમામ ડિટેલ આવી જશે આગળ કે મિસ્ટર ઝેડ છે એમણે આટલી આટલી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી છે અધિકારીઓએ આટલી આટલી વખત આ કર્યું છે આ વખતે કે છે ને એમને આ ચેનલમાં એ બધું મારી સામે હશે પછી હું એના ઉપર એક ડિસિઝન લઈશ મારા ડેશબોર્ડમાં કે મારું એમ કેવું છે કે આ ગ્રીન ચેનલ છે ને અમને દસ દિવસમાં પાણી આવી જવું જોઈએ હું એ લખું તો ઇટ વિલ બી માય ફાઇનલ ડિસિઝન ઓન ધ વિઝિટર અને ઇટ વિલ બી ફોલો આ સિસ્ટમ હું પોતે હું જે જિલ્લામાં હતો ત્યાં બે વર્ષ ચલાવીને આવ્યો છું એટલે આઈ હેવ બિન ડુઈંગ ઇટ અને બે વર્ષ મારી બહુ સક્સેસફુલ ચાલી છે આજની તારીખે મને છેલ્લા બે વર્ષમાં કેટલા મુલાકાતીઓ મળ્યા હું મારા આઈપેડમાં બતાવી શકું આપને કયા પ્રશ્નો માટે મારા આઈપેડમાં બધી ડિટેલ્સ છે એટલે દેટ આઈ હેવ ઓન ધીસ ફોર ટુ યર્સ એન્ડ ઇટ હેઝ બિન સક્સેસફુલી રન ઇન ધ ડિસ્ટ્રિક્ટ હવે તો ઇમ્પ્રુવાઇઝ વિઝન આવ્યું છે ઇનફેક્ટ આઈ એમ સો હેપી કે જે અહીંયા બની છે સિસ્ટમ એવું